બાતમીના આધારે જરોદ પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. જરોદ પોલીસને બાતમી મળી હતી કે હાલોલ vadodara રોડ રાજસ્થાનથી મુંબઈ જતી વિશ્વકર્મા લક્ઝરી બસની પાછળ સામાન મૂકવાની ડીકીમાં વિદેશી દારૂનો જથ્થાની હેરાફેરી થવાની છે. આ બાતમીના આધારે જરોદ પોલીસનો સ્ટાફ જરોદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રેફરલ ચોકડી પાસે રાત્રિ દરમિયાન નાકાબંધી કરી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાતમીવાળી લક્ઝરી બસ આવતા તેને રોકીને બસનું ચેકિંગ કરતા બસની પાછળના ભાગે આવેલ ડીકીમાંથી પોલીસને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જરોદ પોલીસે બસમાંથી વિદેશી દારૂની બોટલો નંગ એકસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા છાસઠ હજાર બસો ચાલીસ સાથે લક્ઝરી બસ તેમજ અન્ય મુદ્દામાલ સાથે ઝડપી પાડી મુદ્દામાલ કબજે લઈ પાંચ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પોલીસે અટકાયત કરેલ ઈસમો જેમાં ડ્રાઈવર રાધેશ્યામ વૈષ્ણવ, ડ્રાઈવર શ્યામલાલ વૈષ્ણવ તેમજ કંડક્ટર નાથુલાલ કુંભાર, હરિરામ મેઘલાલ અને શંકરલાલ મેઘલાલની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચ ઈસમો સામે જરોદ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.